લાવ મારા વિવાહ લીધા છે. માતાજી બેન સગુણાને તેડવા જવાની ના પાડે છે. કયો એવો ભાઈ હોય કે બેન વગર લગ્ન કરે હે?
હોલ.
પણ રજપૂતની માલપા કીધેલું છે, માતાનું આજ્ઞાનું પાલન કરવું એક રજપૂતનો ધર્મ છે, ક્ષત્રિયનો ધર્મ છે. એક બાજુ માતા છે ને એક બાજુ મારી બેન છે. માતાજીએ કીધું છે, દીકરા રામદેવ, હાથમાં મીંઢોળ બાંધ્યો છે, અંગે પીઠી ચોડી છે, તમારે ઘર બહાર ન નીકળાય. માતાજીનું કેવું પણ સત્ય છે. બહુ સારું માતાજી. માતાજીએ એક આજ્ઞા તો આપી છે, સારો એવો રબારી બોલાવો કે જે વિશ્વાસ પાત્ર હોય, બેન સગુણાને તેડવા જાય. વિશ્વાસ પાત્ર એ માટે કે 360 ગાવ છે, કયો ભાઈ ના જઈ અને વેલાસર બેનને વિવાહમાં પાછો લાવે. માતાજીએ આજ્ઞા આપી છે તો લાવ, મારો રબારી ઉપર ભરોસો, મારા રત્ના કાકા છે, મારા દરબારમાં બોલાવું, બેન સગુણાને તેડવા મોકલું. રામદેવ બોલાવે રબારી, આવજે રે આ ઓને આવજો રાજો દરબાર દરબાર. રામદેવ લાવે રબારી, આવજો રે આજ.
રામદેવ આવજો રે.
મારા રામના બોલાવા રત્ના આવ્યા રે.
ઓને રાજને દરબાર, રામદેવ આવ્યો રે.
અરે રામા, આપણને રામ રામ.
હે મારા રબારી કાકાને રામ રામ.
અરે આપા, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે કાકા, મારા વિવાહ લીધા છે કાકા.
હા આપા,
વિવાહમાં બધા સંબંધી હોય, કાકા કુટુંબ હોય, હા હિતેશભાઈ, મામા મોસાળ હોય, એ ભાણેજડું હોય, તો બેન વગર ચાલે કાકા?
નો ચાલે આપા,
આજ મારા વિવાહ લીધા છે, મારા બેન આયા નથી તો કાકા મને ઓછું ન લાગે, મને ઓછું ન લાગે, મને ઓછું ન લાગે.
લાગે આપા લાગે.
તો કાકા માતાજીએ તો મને ઘરની બહાર પણ નીકળવાની ના પાડી, કીધું હતું તમારો ભરોસો વાળો કોઈ માણસ રબારી હોય એને બોલાવો. તો કાકા આજ મારે એક તમારી રેખું કામ પડ્યું છે, કામ પડ્યું છે.
અરે આપા, એવું તો શું અગત્યનું તમારે કામ પડ્યું છે?
અગત્યનું તો કામ એવું છે, મારું કામ કરશો ને કાકા? કરશો ને
અરે હા આપા, આજ મને મારો કાળિયો ઠાકર એમ કહેતો હોય કે આપા તમારે અગત્યનું કામ છે. આપા તો મારે એવું તો શું તમારું અગત્યનું કામ છે?
કાકા? ટૂંકી વર્ધું છે, બેનને તેડવા જવાના પંથ બહુ લાંબા છે, બહુ લાંબા છે, બહુ લાંબા છે. મારા લગ્નમાં મારે મારા ભાણેજને હારો રાખવો છે, મારા બેનનું મુખ જોવું છે કાકા, તો એક મારું એવું કામ કરો ને કાકા, તમે બેનને તેડી આવો ને કાકા. કાકા
અરે હા આપા, હું બેનને તેડવા તો જાઉં, પણ ના કદાચ તમે વગડાની અંદર તમને યાદ કરો તો આવશો ને આપા?
તમે તેડવા જશો, સંકટ એવું પણ તમને પડશે. તમારી મન વગી સાંઠ છે ને એને લઈને જાજો કાકા. જા તમને સંકટ પડે, વીડવે તા વેળા પડે ને અમને યાદ કરશો કાકા.
હા આપા,
તો તારની વાત તારે રહી, તમારી સાંઢ શણગારો, હું બે શબ્દમાં બેનને કંકોત્રી લખી નાખું.
બહુ સારું આપા.
જટ જેલા આવજો કાકા. રામદેવ કંકોતરી લખતા અને દેજો મારા બેની બાને આ રામને કોતરી લખતા રે આ થોડું રે કુને દાદુ વાંચો બે મારા અને વાંચી રે લાયા મારા બેન બેની મારા થોડું રે લખુને દાદુ બેન વાંચજો બે મારા. હે કાકા, કાકા, આજ 20-20 વર્ષના પ્રાણ વીતી ગયા છે કાકા. મારા બેનનું મુખ નથી જોયું કાકા. દેશ રે જોયા રે દાદા લા પરદેશ જોયા. બોલો બોલો બોલો. એની નથી જોયા બેની બાના મુખ કાકા મારા.
કાકા, કંકોત્રી જય બેન સગુણા એના સસરા પટિયાર રાજાના હાથમાં દેજો. પટિયાર રાજાને આટલો સંદેશો દેજો, તમે પણ આવજો, મારા મોઘેરા મહેમાન છો તમે. કાકા, જટ તમારી સાંઢને શણગારો, બેનને તેડી જટ વહેલા પાછા આવજો.
અરે આપા, હું બેનને તેડવા તો જાઉં, પણ મારા બાળ બચ્ચાનું ભરણ પોષણ.
કાકા, એ બધી ચિંતા તમે છોડો, તમારા બાળ બચ્ચાનું ભોજન રાજ દરબારમાંથી થશે, આ રામદેવનો આદેશ છે. તમે જલ્દી હાંડ હડકાળો, જલ્દી હાંડ હડકાળો.
અરે આપા, કદાચ અનુગ્રહની અંદર હું તમને યાદ કરું, રામા રામા નામ જપું, રામા રામા નામ પૂરું થતા બાપા તમે આવશો તો ખરા ને?
અરે કાકા, તમને મારી ઉપર ભરોસો નથી?
અરે મને મારા કાળિયા ઠાકોર પર પૂરો ભરોસો છે આપા.
તો તમને વિપરીત વેળા પડે, સંકટ પડે, તમે મને યાદ કરશો?
હા આપા, તમને હું જરૂર યાદ કરીશ.
તમે રામા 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 કરો અને રામ શબ્દ પૂરો ન થાય ઈ પેલા આવી ન ઉભું તો મા મીણા દેવનો ગાયો દેવનો ગાયો દેવનો.
આંડળી હલકારી ઓલા રાતને આંડળી હલકારી રે લો.
એ બેની બને તેડવા હાલ્યા વીરા રત્ના, બેનીને તેડવા હાલ્યા રે.